સુરતમાં રોંગ સાઈડમાં વાહન હંકારતા લોકોને અટકાવવા માટે સોશિયલ મીડિયા ટીમ દ્વારા એક અનોખું આંદોલન હાથ ધરવામાં આવ્યું છે. થોડા દિવસો અગાઉ રોંગ સાઈડને લઈને સર્જાયેલી માથાકૂટમાં એક સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટ ઉપર હુમલો થયો હતો, જેમાં પોલીસે આરોપીઓને ઝડપી લઈને કાર્યવાહી શરૂ કરી હતી. ત્યારે સોશિયલ મીડિયાની ટીમે હાથમાં બેનર અને પોસ્ટર લઈને ઊભા રહી લોકોને રોંગ સાઈડમાં જતા અટકાવવા માટે જાગૃતિ લાવવા પ્રયાસ કર્યો છે. સુરતમાં અનોખી મુહિમ શરૂ કરાઈ છે. લોકોને રોંગ સાઈડમાં વાહન ચલાવતા રોકવા માટે સોશિયલ મીડિયા ટીમ રસ્તા ઉપર ઉતરી છે. થોડા સમય પહેલા પિયુષ ધાનાણી સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટને માર મરાયો હતો, તો હાથમાં પોસ્ટર બેનર રાખી લોકોને રોંગ સાઈડમાં ન આવવા અપીલ કરવામાં આવી હતી. રોંગ સાઈડમાં આવનાર વાહન ચાલકોને પરત મોકલી અપાયા હતા. વહેલી સવારે લોકો રોંગ સાઈડમાં ન આવે તે માટે ટીમ તૈયાર થઈ છે. દરરોજ કાપોદ્રા, વરાછા સહિતના વિસ્તારોમાં આ ટીમ કામગીરી કરશે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે હુમલાઓ થાય, ટીમો મેદાનમાં ઉતરે, પરંતુ પોલીસ તંત્ર શું કરી રહ્યું છે? શું પોલીસ તંત્રની કામગીરી પણ પ્રજાએ કરવાની રહેશે કે કેમ, તેવા સવાલો પણ લોકો ઉઠાવી રહ્યા છે.